કોઈને ટિકિટ મળે છે અને એ ટિકિટ જે વ્યક્તિને મળે છે એ વ્યક્તિ આપને પસંદ નથી, અથવા તો આપનું કહેવું છે કે એની કરતા તો વધુ યોગ્ય હું હતો, તો પછી આપ અપક્ષ દાવેદારી કરશો જ તે ને?
એવી શક્યતાઓ ઓછી છે, તમે કહો છો એ પ્રમાણે.
શક્યતાઓ ઓછી છે, ઓછી છે. ચાલો, છે તો ખરી શક્યતા રજનીશભાઈ.
કોંગ્રેસને ખાલી રાહ જોઈને બેઠી છે કોને ટિકિટ મળે, એટલે બાકીનાને એમ કહેવાનું તમારી કદર ના કરી પાર્ટી, એટલે અંદરો અંદર સમાજ સમાજ વચ્ચે વરવિગ્રહ કરાવવાનો અને અંદર અંદર ઝઘડાવાના, આ કોંગ્રેસનું કામ છે.
જી રજનીશભાઈ.
રોડના પ્રશ્નો છે, ઘણી જગ્યાએ ડામર રોડના કામો બાકી છે, પાણીનો પ્રશ્ન છે, સુઈગામમાં સબસ્ટેશન નથી, 66 કેવી સબસ્ટેશનની એક જરૂર છે, કારણ કે છેક પાભરથી ત્યાં સુધી પહોંચાડવાની છે લાઇટ, એટલે એક એ પણ પ્રશ્ન છે. બીજા પણ નાના મોટા ઘણા બધા પ્રશ્નો છે. અમારા શંકરભાઈ ચૌધરીએ એક વાત કરી હતી, હાઇડ્રોજન, ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ જે નડાબેટથી બાજુમાં ત્યાં આકાર લેવા જઈ રહ્યો છે ભવિષ્યમાં, એનું પણ કામ આગળ વધારવાનું, કારણ કે અત્યાર સુધી કોંગ્રેસના ધારાસભ્ય હતા એટલે વિકાસના કોઈ કામો આગળ વધી શક્યા નથી છેલ્લા 7 વર્ષથી. મને ધાર્મિકભાઈ એવું લાગે છે કે ગુલાબસિંહ, ઠાકરસિંહ હોય અને કેપી સાહેબ બધાની વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે ટિકિટ માટેની. વાવ વિધાનસભામાં રબારી સમાજ બીજેપી સાથે 90% જોડાયેલો રહ્યો છે. જાતે હું પોતે મારા માટે મત માગું અને બીજા માટે મત માગું એ બંને અલગ વસ્તુ છે. એટલે લોકો અહીંયા ખાસ કરીને આ વિધાનસભામાં જાતિ અને ચહેરો જોઈને મત આપતા હોય છે, વ્યક્તિગત માણસ વ્યક્તિગત ચાલતો હોય, એટલે એ ગણિતમાં મને એવું લાગે છે કે હું બંધ બેસતો ઉમેદવાર છું.
નમસ્કાર મિત્રો. વાવનો હોકારો કોણ? ગેનીબેન તો સાંસદ બની ગયા, પરંતુ હવે ધારાસભ્ય કોણ? સૌથી મોટો સવાલ તો એ છે કે ટિકિટ કોને મળશે? ટિકિટ મળશે પછી ખબર પડશે કે દાવેદારો કોણ છે અને કોણ જીતી શકે છે. વાવ વિધાનસભામાં શું ગણિત ચાલી રહ્યું છે? શું કોઈ અપક્ષ દાવેદારી કરી શકે છે? આપણી સુધી સમાચાર આવ્યા હતા કે રજનીશ ચૌધરી, જેમના દાદાજી મંત્રી હતા ભેમાભાઈ ચૌધરી, જે પોતે તાલુકા પંચાયત ભાભરમાં કામ કરી ચૂક્યા, ભારતીય જનતા પાર્ટીનો યુવા ચહેરો છે, તે અપક્ષ દાવેદારી કરી શકે છે. અને સમાચાર ખૂબ ચાલ્યા. આજે તેમની સાથે જ વાત કરીએ કે શું વાત સાચી છે. મુખ્ય વાત એ છે કે રજનીશ ચૌધરીને લડવું છે. લોકસભા 2024ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને હાર મળી, ત્યારબાદ વાવમાં પ્રતિષ્ઠાનો સવાલ છે, સ્વાભિમાનનો સવાલ છે, એક બદલાની વાત છે. તેમાં ભારતીય જનતા પાર્ટી કોને ઉતારે છે તેના પર લોકોની નજર છે, પરંતુ રજનીશ ચૌધરીને લડવું છે. એક સમાચાર તેવા પણ સામે આવ્યા કે તેમણે કોઈને કીધું કે નહીં લડાવે અને લાગશે કે જે ઉમેદવાર છે તેના કરતા તો વધુ યોગ્ય હું હતો, તો હું અપક્ષ દાવેદારી કરી દઈશ. તેમની સાથે વાત કરીએ કે તેઓ શું કહી રહ્યા છે, સમગ્ર સમાચાર જે ચાલી રહ્યા છે તેમાં તેમનું શું કહેવું છે. રજનીશભાઈ, આપ સાથે સીધી વાત કરવા પ્રયત્ન કરીશ કે અત્યારના જે વાવ વિધાનસભાની સ્થિતિ છે એ મુજબ આપ શું વિચારો છો, શું જુઓ છો? પહેલા તો મારે જાણવું છે, કારણ કે ગેનીબેન ઠાકોર સાંસદ બની ગયા છે, ભારતીય જનતા પાર્ટી પાસે એક તક છે બદલો લેવાની, વાવમાં હવે ફરી બેઠા થવાની, શું કહેશો પહેલા?
ધાર્મિકભાઈ, આપને પહેલાં તો જણાવી દઉં કે ભારતીય જનતા પાર્ટી એકજૂટ થઈને ચૂંટણી લડવાની છે. અત્યારે હાલની પરિસ્થિતિ મુજબ ભારતીય જનતા પાર્ટીમાં હું તમને ગણાવવા બેસું તો ઘણા બધા દાવેદાર છે. એમાં તમને પહેલાં દાવેદારોના નામ જણાવું તો પહેલાં જાગીરદાર સમાજમાંથી ગજેન્દ્રસિંહ બાપુ વાવરાણા, ગુમાનસિંહ બાપુ અમારા પૂર્વ પ્રમુખ હતા બનાસકાંઠા જિલ્લાના, ચારણ સમાજમાંથી ઉમેદદાનજી છે, ઉદેવ સમાજમાંથી અમીરામભાઈ છે, ભગવાનભાઈ છે વ્યાસ માડકાથી, નરસિંહભાઈ ભાટાજી છે, પ્રકાશભાઈ વ્યાસ અમારે યુવાન છે, માવસરીના સરપંચ છે, રાજપૂત સમાજમાંથી અમારા ધનજીભાઈ સાહેબ છે, કાનજીભાઈ સાહેબ છે, રાજપૂત સમાજમાંથી રામસિંહજી કેસર કૃપા છે, ભરતસિંહ સોઢા યુવાન છે, આપણે વાવ સરપંચ છે, મેઘવાળ સમાજમાંથી અરુણભાઈ આચાર્ય, આબાભાઈ વેજિયા, રમેશભાઈ જાખેસરા બોરુથી પ્રદેશમાં છે, દેસાઈ સમાજમાંથી સરતનભાઈ છે આપણે બોરુથી, નાગજીભાઈ છે ઉમેદપુરાથી, ઠાકોર સમાજમાંથી પણ ઘણા બધા ટિકિટ માગી રહ્યા છે, જેમ કે સ્વરૂપજી, પીરાજી, ખેમાજી, આપણે ગગાજી છે ભીમબોયડીથી, અમથુજી પૂર્વ પ્રમુખ, કરશનજી તંત્રી, એક બેન પણ છે તારાબેન, અમારા યુવાન છે માળી સમાજના અમૃતભાઈ માળી. આમ બધા અમે ટિકિટ માગી રહ્યા છીએ અને ટિકિટ માગવાનો દરેકને અધિકાર છે. એટલે અપક્ષમાં લડવું કે નહીં એ તો પછીનો પ્રશ્ન છે અને અમે આ બધા ભેગા થઈ અને અત્યારે હાલ માગણી કરવાનો દરેકને હક છે.
જી રજનીશભાઈ, જી રજનીશભાઈ, મેં તો વાત કરી, તમે આખી બુક ખોલી નાખી કે કેટલા લોકો છે.
પણ ચૂંટણીમાં ટિકિટ જી
કદાચ આમાંથી કેટલાય નામો એવા છે કે હું પોતે પણ નથી ઓળખતો, જે દર્શકો છે એમાં.
હા, પણ હું પણ ઘણા બધા નામ નથી લઈ શક્યો, કદાચ આમાંથી કોઈ બીજા પણ હોઈ શકે. આ મારા ધ્યાન પર હતા એ મેં તમને ગણાયા, નામ મોઢે યાદ હતા.
જી
એટલે આમાંથી કોઈ પણ કાર્યકર્તાને ટિકિટ મળે તો ભારતીય જનતા પાર્ટી એકજૂટ થઈને લડશે. હાલ કોંગ્રેસની પરિસ્થિતિ કેવી છે તમને હું કદાચ વિડીયોના માધ્યમથી બતાવવા માંગુ કે આવી રીતે કોંગ્રેસ રાહ જોઈને બેઠી છે આમ હાથ દઈને. એટલે એમને હવે આમાંથી એક ટિકિટ તો કોઈ એક જ વ્યક્તિને મળવાની છે. એટલે કોંગ્રેસ અત્યારે જે બધા દાવેદાર કે મેં તમને કીધા ને, આ લોકોને ખાલી એમ જ કહેશે કે તમને તો ટિકિટ ના આપીને, ટિકિટ તો એક છે, એક જ વ્યક્તિને મળવાની છે, આ બધા છે. એટલે કોંગ્રેસને ખાલી રાહ જોઈને બેઠી છે કોને ટિકિટ મળે, એટલે બાકીનાને એમ કહેવાનું તમારી કદર ના કરી પાર્ટીએ. એટલે અંદરો અંદર સમાજ સમાજ વચ્ચે વરવિગ્રહ કરાવવાનો અને અંદર અંદર ઝઘડાવાના, આ કોંગ્રેસનું કામ છે.
જી રજનીશભાઈ, રજનીશભાઈ, એ બધી વાત સાચી, પણ રજનીશભાઈ પોતે અપક્ષ દાવેદારી કરી શકે એવા સમાચાર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, એ બાબતે આપ શું કહેશો?
ધાર્મિકભાઈ, અપક્ષ ઉમેદવારી કરવાનો પ્રશ્ન પછી આવે કે જ્યારે ટિકિટ કોને મળે છે નક્કી થાય પછી. અત્યારે હું ભારતીય જનતા પાર્ટીમાંથી દાવેદારી કરી રહ્યો છું અને હું ટિકિટની માગણી કરી રહ્યો છું અને અપક્ષ ઉમેદવારીને અત્યારે ચર્ચા કરવી બહુ ઘણું વહેલું ગણાશે.
પણ કદાચ રજનીશભાઈ ભારતીય જનતા પાર્ટી કદાચ જ્ઞાતિ સમીકરણ જોઈને અને તમામ ભૂતકાળની ચૂંટણીના પરિણામ જોઈને વિચારે છે કે નહીં, રજનીશભાઈ યોગ્ય નથી અને ટિકિટ નથી આપતા, તો શું?
ટિકિટ નહીં આપે તો આમાંથી મેં તમને ઘણા નામ આપે એના સિવાય પણ કોઈ ભારતીય જનતા પાર્ટી જેને પણ ટિકિટ આપશે એની સાથે અમે ગભે ગભો મિલાવી બધા એકજૂટ થઈને અમે બધા સાથે મળી અને કમળ ખીલાવીને ગાંધીનગર મોકલીશું.
જી, એક વાત એવી પણ હતી, જ્યારે સમાચાર મળ્યા કે રજનીશભાઈ ચૌધરી પોતે વાવ વિધાનસભાની અંદર સારું એવું વર્ચસ્વ ધરાવે છે ભારતીય જનતા પાર્ટીમાંથી, પણ વાત એ હતી કે અંદર ખાને એ વાત છે કે સ્થાનિક કોઈને ટિકિટ આપવામાં આવે. શંકરભાઈ ચૌધરી લડ્યા વાવ વિધાનસભાથી, 2012માં ધારાસભ્ય રહ્યા, 17માં પછી હારી ગયા, પરંતુ સ્થાનિક ઉમેદવારની માંગ કરવામાં આવી રહી છે. ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીનો સ્થાનિક હોય અને ચૌધરી સમાજના યુવા ચહેરાને તક આપવામાં આવે, એવું પણ વોટ્સઅપમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. અમદાવાદ સુધી પહોંચી ગઈ છે આ વાત, એ બાબતે શું કહેશો?
હા, એટલે લોકોને લાગણી અને પ્રેમ છે. અમારો પરિવાર 3 પેઢીથી અમે રાજકારણમાં છીએ. 1980થી મારા દાદા સ્વર્ગસ્થ ભેમાભાઈ હોય, એના પછી મારા પપ્પા સ્વર્ગસ્થ જેતસીભાઈ હોય. અમે લોકોએ લોકોની સેવા કરી છે, લોકોની વચ્ચે રહ્યા છીએ, લોકોના સુખે સુખી, લોકોના દુઃખે દુઃખી રહ્યા, એટલે લોકોને થોડી લાગણી છે. અમને પણ ઘણી બધી વાર મને પણ ફોન આવે, તમે માગણી કરો, ટિકિટ માગો, કદાચ આમ થાય તો આમ કરો, અપક્ષ લડો, આ તે બધા લોકોની લાગણી વ્યક્ત કરતા હોય છે. પણ અપક્ષ લડવું એવી કોઈ અત્યારે મેં કોઈ મારી રીતે મન બનાવ્યું નથી કે કોઈ એવી ચર્ચા મેં કોઈની જોડે કરી નથી કે મેં કોઈને કીધું પણ નથી.
જી, તમે કીધું નથી પણ સમાચાર તો રજનીશભાઈ અત્યારે ચાલી રહ્યા છે અને જો તમે અપક્ષ દાવેદારી કરી દો છો તો પછી સમીકરણ બદલાઈ જશે, કારણ કે ચૌધરી સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે જોવા મળ્યો છે, જે પ્રમાણે પરિણામ આવે છે, જે પ્રમાણે ઉમેદવાર ઉભા રહે છે, અને જો પછી આપ ઉભા રહો છો તો પછી મત તૂટશે એ ભારતીય જનતા પાર્ટીના હશે, એમાં બેશક કોઈ શંકા નથી. તો આ બાબતની આ સમાચાર વાયરલ થયા અને સમાચાર લોકો ચલાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના મોભીઓએ આપનો સંપર્ક પણ કર્યો હશે, પૂછ્યું પણ હશે, કોઈ વાત થઈ છે આ બાબતે?
જી ધાર્મિકભાઈ, આપે વાત કરી મુજબ ચૌધરી સમાજ 95થી 99% સુધી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે અને ગઈ ચૂંટણીમાં પણ અમે સ્વરૂપજીને ટિકિટ મળી તો પણ અમે એમને મત આપેલા હતા. એટલે પાર્ટી જોડે માગણી કરી શકીએ કે અમને ટિકિટ આપો, બાકી તો પછી પાર્ટી જે વિચારીને જે નક્કી કરશે એ મુજબ. મને હાલ અમારા અહીંયા પ્રભારી છે, એમની જોડે ખાલી અમે બધાએ માગણી મૂકી છે, એમને બાયોડેટા આપ્યો છે અને પછી નિરીક્ષકો આવશે, એમની સાથે માગણી મૂકીશું, એ લોકો જે નિર્ણય લેશે એ અમે શિરોમાન્ય રાખીશું.
એક વાત એ છે કે એક વર્ગ એવું કહી રહ્યો છે કે યુવા ચહેરાઓને તક આપવામાં આવે, એવો ચહેરો હોવો જોઈએ. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, જ્યારે અમે કોંગ્રેસની વાત કરતા હતા ત્યારે પણ લોકો એ જ કહેતા હતા કે જે ચહેરો આવે દોડી શકવો જોઈએ, કામ કરી શકવો જોઈએ લોકો વચ્ચે રહીને. હા, એક વાત છે કે અનુભવની ખૂબ જ જરૂર હોય છે, પરંતુ અનુભવ સાથે લોકો વચ્ચે રહે, દિવસમાં કેટલાય ગામોના પ્રવાસ કરી શકે અને પોતે પોતે દોડી શકે એવો વ્યક્તિ હોવો જોઈએ. જ્યારે કોંગ્રેસની વાત હતી ત્યારે ગુલાબસિંહનું નામ પણ આગળ ચાલતું હતું કે પોતે કામ કરી શકવાની ક્ષમતા ધરાવે છે અને અનુભવી પણ છે. હવે તમે જોશો કે તમારું નામ ચાલે છે તો તમારું નામ એક યુવા વર્ગમાં પણ આવી શકે, કારણ કે ત્યાંના લોકો જે માગ કરતા હોય છે, અમારા વિડીયોમાં કોમેન્ટ્સમાં લખતા હોય છે કે ભાઈ યુવા ચહેરાને તક આપવામાં આવે, એમાં પણ બંધ બેસે છે. પણ મારે જાણવું છે રજનીશભાઈ કે અત્યાર સુધીમાં વાવ વિધાનસભાની અંદર આપ જે જે પદ પર રહ્યા, કયા કયા કામ કર્યા છે? કદાચ તમે જે બાયોડેટા આપ્યો છે, કામ તો ગણાવવા પડશે ને પાર્ટીને કે ભાઈ મેં આટલા સમયમાં આટલું કામ કર્યું છે, એટલા માટે તમે મને ટિકિટ આપો.
જી ધાર્મિકભાઈ, હું 2017માં માત્ર 26 વર્ષની યુવાન વયે તાલુકા પંચાયત ભાભરનો પ્રમુખ બનેલો. તે સમયે ડેલિગેટ જે હતા ને અમારા 9 ઠાકોર સમાજમાંથી આવતા, તેમ છતાં મને એ લોકોએ પ્રમુખ બનાવ્યો હતો. એ સમયે હું ભાભર તાલુકાના દરેક ગામમાં દરેક સરપંચોને બધાને સાથે લઈને ચાલ્યો, બધાની કામ કર્યા, એમના નાના મોટા એમના પ્રસંગોમાં હાજરી આપી, એમની સાથે સુમણભર્યો વ્યવહાર કર્યો અને જે જરૂરિયાત હતી ઉપર લેવલે જે એમના પ્રશ્નો હતા એ ઉપર પહોંચાડ્યા અને એમનું સોલ્યુશન પણ લાવ્યું છે મેં ભૂતકાળમાં.
જી, અને તમે એ કામ તો ગણાવશો. જો અમે જ્યારે જ્યારે વાત કરીને, અમે સ્વરૂપજી ઠાકોર સાથે વાત કરી, ગજેન્દ્રસિંહ રાણા સાથે વાત કરી, gulabsinh rajpoot સાથે વાત કરી. અમારે તો વાતમાં મુખ્ય જ હોય છે કે ભાઈ તમે માગ કરો છો ટિકિટની, તમે એક સારા ઉમેદવાર ચાલો બની આગળ આવો અને ચૂંટણી જીતી પણ જાઓ, પણ વાવના જે પ્રશ્ન છે એ પ્રશ્નનો ઉકેલ તમે કઈ રીતે લાવી શકો? દરેકના પાસે પોતપોતાના વિચાર હોય. હવે રજનીશ ચૌધરીને ટિકિટ મળે છે, રજનીશ ચૌધરી ભારતીય જનતા પાર્ટીમાંથી લડે છે, જીતે છે, પણ પરિણામ કઈ રીતના, ઉકેલ શું, વાવની જનતાને શું આપશે?
વાવની જનતાને વાવના જે પ્રશ્નો છે, ધારો કે રોડના પ્રશ્નો છે, ઘણી જગ્યાએ ડામર રોડના કામો બાકી છે, પાણીનો પ્રશ્ન છે, સુઈગામમાં સબસ્ટેશન નથી, 66 કેવી સબસ્ટેશનની એક જરૂર છે, કારણ કે છેક ભાભરથી ત્યાં સુધી પહોંચાડવાની છે લાઇટ, એટલે એક એ પણ પ્રશ્ન છે. બીજા પણ નાના મોટા ઘણા બધા પ્રશ્નો છે. અમારા શંકરભાઈ ચૌધરીએ એક વાત કરી હતી, હાઇડ્રોજન, ગ્રીન હાઇડ્રોજન પ્રોજેક્ટ જે નડાબેટથી બાજુમાં ત્યાં આકાર લેવા જઈ રહ્યો છે ભવિષ્યમાં, એનું પણ કામ આગળ વધારવાનું, કારણ કે અત્યાર સુધી કોંગ્રેસના ધારાસભ્ય હતા એટલે વિકાસના કોઈ કામો આગળ વધી શક્યા નથી છેલ્લા 7 વર્ષથી. એટલે એ બધા જે બાકી રહેલા કામોને પણ આગળ વધારીશું અને લોકોના નાના મોટા કામો એમને ઉપયોગી થઈશું અને મદદરૂપ થઈશું.
રજનીશભાઈ, તમને લાગે છે, તમે જોશો તો ગેનીબેન ઠાકોર 2012માં હાર્યા, ત્યારબાદ ગેનીબેન ઠાકોરે પાછું ફરીને નહીં જોયું, 2022 સુધી જીત્યા, લોકસભા પણ જીત્યા. હવે એક તક છે ભારતીય જનતા પાર્ટી પાસે, ભારતીય જનતા પાર્ટી પાસે એક તક છે, હું એ કહી રહ્યો હતો. અને આ તક એવી છે કે કદાચ ગેનીબેન ઠાકોર પ્રચાર કરતા હશે, પરંતુ ઉમેદવાર તો ગેનીબેન ઠાકોર હવે નહીં હોય. જે પ્રકારના વાવડ છે, જે પ્રકારના સમીકરણ છે મુજબ તો કદાચ ઠાકોર સમાજમાંથી ઉમેદવાર પણ નહીં હોય કોંગ્રેસમાં. તમને લાગે છે કે આ સૌથી મોટી તક છે અત્યારના વાવમાં કમબેક કરવા માટે ભાજપને?
જી જી ધાર્મિકભાઈ, આ બહુ ખરેખર બહુ મોટી તક છે અને ગેનીબેન પ્રચાર કરવો કોઈના માટે અને પોતે મત લેવા, આ બંને ધાર્મિકભાઈ બહુ અલગ અલગ વસ્તુ છે. એટલે પોતે જાતે હું પોતે મારા માટે મત માગું અને બીજા માટે મત માગો એ બંને અલગ વસ્તુ છે. એટલે લોકો અહીંયા ખાસ કરીને આ વિધાનસભામાં જાતિ અને ચહેરો જોઈને મત આપતા હોય છે, વ્યક્તિગત માણસ વ્યક્તિગત ચાલતો હોય. એટલે એ ગણિતમાં મને એવું લાગે છે કે હું બંધ બેસતો ઉમેદવાર છું.
એક અમે તમારું પ્રોફાઇલ જોયું ત્યારે અમને વાતની જાણ થઈ કે રજનીશ ચૌધરી ફક્ત ચૌધરી સમાજની, પરંતુ ત્યાંના ઠાકોર સમાજ અને આ અન્ય સમાજ, રબારી સમાજ હોય, અન્ય સમાજને સાથે લઈ એમની સાથે પણ એમના સંબંધો છે. એ વસ્તુ અમે સાંભળી, પણ તમને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી, કારણ કે તમે જોશો ને તો 2024ની આ જ લોકસભા ચૂંટણીમાં શંકરભાઈ ચૌધરી સહિતના મોવડી મંડળના લોકોએ રેખાબેનને ટિકિટ આપી, પણ એ નિર્ણય ફેલ રહ્યો છે. આ સ્વીકારવું પડશે, કારણ કે ગેનીબેન ઠાકોર જીત્યા, 30,000ની લીડ સાથે જીત્યા. તમને લાગે છે કે આ વખતે ટિકિટ વહેંચણી થશે એમાં ખાસ કરીને જે જ્ઞાતિ સમીકરણ છે એ મોખરે રહેશે?
આપને જણાવું કે ભારતીય જનતા પાર્ટી વિકાસની રાજનીતિ ઉપર ચાલતી હોય છે, પણ જાતિગત સમીકરણ અત્યારે રાજકારણમાં ફરજિયાત અત્યારનું સમયની માંગ બની ગઈ છે. એટલે જે પણ નિર્ણય લેશે પાર્ટી એને અમે શિરોમાન્ય રાખીશું.
પાર્ટી ઠાકોર ઉમેદવારની વાત કરે છે, કદાચ સ્વરૂપજી જે આગળ પડતા વાત કરી રહ્યા છે, તમે કીધું પીરાજી છે, એ પણ એમાંથી કોઈ એક વ્યક્તિને આગળ કરે છે, કારણ કે જો ઠાકોર સમાજની બહુમતી છે, સૌથી વધુ વર્ગ છે, ઠાકોર ઠાકોરને મત આપે તેવી વાત જો ચાલે છે તો એને ઉતારે છે, તો પછી રજનીશભાઈ શું એમની માટે કામ કરશે, એમની માટે પ્રચાર કરશે કે પછી રજનીશભાઈ પોતે ઉતરી જશે મેદાને?
ના, જો ગમે તેને ઉમેદવારને મેં તમને ગણાયા, કોઈ પણ ઉમેદવારને એમાંથી ટિકિટ મળશે બહારના ઉમેદવાર સિવાય, તો અમે એના માટે પ્રચાર કરીશું અને એમને જીતાડવા માટે તનતોડ મહેનત કરીશું.
એટલે જે તમામ વાત જે ફરી રહી હતી કે ભાઈ રજનીશ ચૌધરી અપક્ષ દાવેદારી કરી શકે છે, એ વાતમાં દમ નથી. રજનીશ ચૌધરી અપક્ષ દાવેદારી નહીં કરે.
ના, અપક્ષ દાવેદારીની વાત ધાર્મિકભાઈ એ ટિકિટ મળ્યા કે મેન્ડેટ મળ્યા પછીની વાત છે દાવેદારીની વાત, એટલે એ પ્રશ્ન હાલ અહીંયા અસ્થાને છે. આપને જણાવું, અમે અત્યારે જે નામ આપ્યા, અમે બધા ભારતીય જનતા પાર્ટીમાંથી અમે બધા સાથે મળી અને બધા એકજૂટ થઈને આ વખતે ગમે તેમ કરીને ચૂંટણી જીતવાના છીએ.
રજનીશભાઈ, જ્યારે જ્યારે કોઈ અપક્ષ દાવેદારી કરતું હોય છે ને ત્યારે શરૂઆતમાં મેન્ડેટ અને ટિકિટ કોને મળે તેની રાહ જોઈને જ બેઠા હોય છે, પરંતુ ટિકિટ કોને મળે છે ત્યારબાદ સમીકરણ બદલાતા હોય છે. આ એટલા માટે વાત છે કારણ કે જો એક કદમ, એક ખાલી ચરણ તમે ઉપાડશો ને એક અપક્ષ ઉમેદવારી કરી દેશો ને, સમગ્ર વાવના સમીકરણ બદલાઈ જશે, કારણ કે અત્યારના ગુજરાતની નજર તેના પર જ છે કે વાવ વિધાનસભામાં શું થશે. ભારતીય જનતા પાર્ટી પણ ત્યાં મજબૂત છે. તમે જોશો કે સ્વરૂપજી 85,000 જેટલા મત લઈને આવ્યા હતા, ટક્કર તો આપી હતી ભારતીય જનતા પાર્ટીએ. ટિકિટ તમે માગી રહ્યા છો, લોકો મોટી માત્રામાં છે, પણ એ સવાલ તો થશે જ તે, કારણ કે જો કોઈને ટિકિટ મળે છે ને એ ટિકિટ જે વ્યક્તિને મળે છે એ વ્યક્તિ આપને પસંદ નથી, અથવા તો આપનું કહેવું છે કે એની કરતા તો વધુ યોગ્ય હું હતો, તો પછી આપ અપક્ષ દાવેદારી કરશો જ તે ને?
નહીં, પાર્ટી આ વખતે અમને વિશ્વાસ છે, મોવડી મંડળ બધું વિચારી બધા રીતે એમનું સમીકરણ વિચારશે, શું શક્યતાઓ છે જીતની, આ બધું સમીકરણ વિચારી અત્યારે અમારા પ્રભારી પણ ભરતભાઈ આર્ય નિમાઈ ગયા છે. એ દરેક ગામડે ગામડે પ્રવાસ કરી રહ્યા છે તાલુકા મંડળ વાઇઝ. એટલે એ લોકો બધી જગ્યાએ લોકોને પૂછી, લોકોને ગમતો, લોકોમાંથી જે નામ આવશે એ પ્રમાણે ઉમેદવારની પસંદગી કરશે. એટલે એવી શક્યતાઓ ઓછી છે, તમે કહો છો એ પ્રમાણે.
શક્યતાઓ ઓછી છે, ઓછી છે. ચાલો, છે તો ખરી શક્યતા રજનીશભાઈ. ચાલો એ વાત મુખ્ય વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી સામે કોંગ્રેસના જે ચહેરાઓ છે ને તેમાં 3-4 ચહેરાઓ છે, જેમ કે thakarsi rabari છે, gulabsinh rajpoot છે, k p gadhvi છે, આ બધા નામ ચર્ચાઈ રહ્યા છે. તમને કદાચ વધારે માહિતી હશે કે કોનું નામ કન્ફર્મ ચાલી રહ્યું છે, કઈ રીતે ટક્કર કઈ રીતે આપશો? ખાસ કરી ગેનીબેન ઠાકોર પ્રચાર તો કરશે એ વાત કન્ફર્મ છે, સાંસદ બન્યા તો છબી મજબૂત થઈ છે એ વાત 100%ની છે, અને તેમાં જો ઉમેદવાર અન્ય સમાજનો આવે તો તમને લાગે છે કે આખું કોમ્બિનેશન બંધ બેસશે અને ઠાકોર સમાજ ગેનીબેન કહેશે તેમ ટૂંકમાં પ્રચાર કરશે અને ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા એ મુકામ એનો જે છબી મજબૂત થઈ એ મુજબ કોઈ પણ ઉમેદવારને એમ કહેશે કે ભાઈ આને મત આપવાના છે એની તરફ મત આપશે?
નહીં ધાર્મિકભાઈ, આ વખતે વાવની જનતા, અમે લોકસભામાં પણ અમારી વિધાનસભામાં લીડ મળેલી હતી, એટલે એની જનતાને હવે અહેસાસ થઈ ગયો છે કે અહીંનો જો ભાજપનો આપણે ધારાસભ્ય ચૂંટીને મોકલીએ તો સ્થાનિક પ્રશ્નો હોય, બીજા પ્રશ્નો હોય તે ત્યાં વિધાનસભામાં રજૂ કરી શકે અને એનું નિરાકરણ લાવી શકે. માત્ર રજૂઆત કરવાથી કે વિરોધ કરવાથી કામ થતા નથી. એ અહીં વાવની પ્રજા હવે સારી રીતે જાણી ગઈ, એટલે વાવની પ્રજા ભાજપની સાથે જ જશે, કોઈ પણ ઉમેદવાર આવશે.
તમે કોને મજબૂત ઉમેદવાર માનો છો? કોંગ્રેસના 3-4 નામ આપ્યા એમાંથી તમારી દ્રષ્ટિએ કોણ મજબૂત ઉમેદવાર હોઈ શકે?
એ હું ના કહી શકું. કોંગ્રેસનો કોઈ ઉમેદવાર મજબૂત નથી. કોંગ્રેસ અમારી રાહ જોઈને બેઠી છે કે કોને ટિકિટ મળે, એટલે બાકીનાઓને એવું કહેવાનું કે ભાઈ આમને મળી હોત તો સારું, અમને મળી હોત તો હું ના લડોત. ઠાકરસિંહભાઈને એ બધા એ લોકો આવી રીતની ચર્ચાઓ કરશે કે ભાઈ આને મળી હોત તો હું ના લડોત ને તમને ના મળીને તમારી પાર્ટીએ કદર ના કરી. આ પ્રકારની વાતો બધી કોંગ્રેસમાં જ હોય છે. અમારે કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપશે તો ભારતીય જનતા પાર્ટીમાં મેં તમને ગણાવે નામ, અમે બધા સાથે મળીને ચૂંટણી લડીશું અને કમળ ગાંધીનગર મોકલીશું.
એક વાત એ પણ હતી કે હવે ઠાકરસિંહે કહી દીધું કે હું નારાજ નથી, પરંતુ જ્યારે એક સભા યોજાઈ, સત્કાર સમારોહ, ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ, ત્યારે રજનીશભાઈ આપને યાદ હશે કે thakarsi rabari નીચે બેઠા હતા અને સમાચાર ફરતા થયા કે thakarsi રબારીને સ્થાન નથી આપવામાં આવ્યું અને કદાચ કોંગ્રેસે સ્પષ્ટ કરી દીધું ત્યાંથી કે thakarsi rabari અમારા ઉમેદવાર નથી, જે વાત ફરી રહી છે તેમાં દમ નથી. તમને લાગે છે કે આ પ્રકારની સ્થિતિ નુકસાન પહોંચાડી શકે?
મને ધાર્મિકભાઈ એવું લાગે છે કે ગુલાબસિંહ, ઠાકરસિંહ હોય અને કેપી સાહેબ બધાની વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે ટિકિટ માટેની, અને કોંગ્રેસમાં ખાલી 3 ઉમેદવાર માગણી કરે છે તો પણ ખેંચતાણ ચાલે, એટલે કોંગ્રેસમાં આ બધી વસ્તુ રહેવાની, અંદરો અંદર ડખા અને ખેંચતાણ ચાલુ છે. એમને ગુલાબસિંહને ચૂંટણી લડવી છે, ઠાકરસિંહભાઈને લડવી છે, કેપી સાહેબને પણ લડવી છે, એટલે અંદર અંદર ખેંચતાણ રહે તો સ્વાભાવિક છે કે હોય તો કોંગ્રેસનું દર વખતનું છે જ.
જી રજનીશભાઈ, જ્યારે આપણે જ્ઞાતિગત સમીકરણની વાત કરતા હોય ત્યારે ત્યાં વાવ વિધાનસભાની અને બનાસકાંઠા લોકસભાની બંનેમાં રબારી સમાજ મહત્વની ભૂમિકા ભજવતો હોય છે. તમે જોશો તો 2024ની લોકસભા ચૂંટણીમાં ગોવાભાઈ રબારી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, માવજીભાઈ દેસાઈનો ટેકો હતો ભારતીય જનતા પાર્ટીને, છતાં પણ ભારતીય જનતા પાર્ટી કઈ ઉકાળી શકી નથી. એટલે કે ભારતીય જનતા પાર્ટી રબારી સમાજના મત નથી લાવી શકી, એ સાબિત થઈ રહ્યું છે અત્યારે. અને એ બાબતે લોકો કહેતા પણ રહ્યા છે. ગોવાભાઈ રબારીને પણ હમણાં જ સ્પષ્ટતા કરવી પડી કે એવું નથી, અમારા પણ મત ગયા છે. સ્પષ્ટતા કરવી પડી એનો મતલબ એમ કે મુદ્દો તો ચાલે છે. હવે વાવ વિધાનસભામાં પણ રબારી સમાજ મોટી માત્રામાં રહે છે. હવે આ રબારી સમાજને લઈને અત્યારે એવા સમાચાર સામે આવ્યા છે કે ગોવાભાઈ રબારી અને માવજીભાઈ એ બંને આમને સામને છે. ડીસા માર્કેટિંગ યાર્ડમાં શું ચાલી રહ્યું છે આપને ખબર છે. આ સ્થિતિ વચ્ચે રબારી સમાજના મત કઈ રીતે લઈને આવશો? ભારતીય જનતા પાર્ટીમાં રબારી સમાજ, કારણ કે લોકસભા ચૂંટણીમાં રિઝલ્ટ અલગ આવ્યા છે અને એક વાત એ પણ છે કે ત્યાં લીડ લાવ્યું છે ભારતીય જનતા પાર્ટી. એ વાત હું માનીશ કે વાવમાં ભારતીય જનતા પાર્ટીને લીડ મળેલી છે, પણ જો આ સમાજનું આખું જે ગણિત છે એમાં ભારતીય જનતા પાર્ટી ઊણી ઉતરશે તો ફરી 2024 લોકસભા જેવી સ્થિતિ સર્જાશે. શું કહો છો?
ધાર્મિકભાઈ, આપને જણાવવા માંગીશ કે આખા જિલ્લાની તો મને બહુ ખ્યાલ નથી, પણ વાવ વિધાનસભામાં રબારી સમાજ બીજેપી સાથે 90% જોડાયેલો રહ્યો છે. એમના વોટ મળ્યા જ છે, ત્યારે જ આપણે 3થી 4 હજારની લીડ સુધી વાવ વિધાનસભા પહોંચી શકીએ છીએ. એટલે રબારી સમાજ એ ભાજપ સાથે જોડાયેલો રહ્યો છે.
2024ની લોકસભા ચૂંટણીમાં મને વધારે નહીં ખબર, તમને ખબર હશે કે તમારી કઈ ટીમ હતી કે જેણે વાવ વિધાનસભામાં કામ કર્યું, કે વાવ વિધાનસભામાં લીડ લઈને આવ્યા. આ સવાલ અમે gulabsinh રાજપૂતને પણ પૂછ્યો હતો કે વાવ વિધાનસભાની અંદર લીડ કેમ ન મળી આપને? એમનું કહેવું હતું કે ખબર હતી કે વાવ વિધાનસભા પોતાની જ છે એટલે ત્યાં મહેનત ઓછી કરી હતી. હવે મહેનત એ લોકો વધારશે, કોંગ્રેસ તરફથી વધારવામાં આવશે. તમને લાગે છે કે એ સમય ઓછી મહેનત હતી એટલે એકાદ હજારની લીડ વધારે આવી?
એવું નહોતું ધાર્મિકભાઈ, વાવની જનતા ગેનીબેનને ઓળખી ગઈ હતી, કારણ કે બે વખત ચૂંટણી લડ્યા હતા ને, એટલે એમને ઓળખી ગઈ હતી, એટલે એમને ખબર કે અહીંયા આ લોકો લાગણીમાં આવશે નહીં અને બાકીના તાલુકાઓને બાકીની વિધાનસભામાં આપણે ટાર્ગેટ કરીએ જેથી ત્યાં વધુ મત મળી શકે. અહીંયા એમને વોટ બેંક જે એમની ખબર હતી કે આ વોટ બેંક આપણી છે, મળવાના છે, વોટ મળવાના છે, અને બાકીના લોકો એમને ખબર છે મહેનત કરવા છતાં જે નથી આપવાના એ નથી આપવાના, એટલે એ લોકોએ મહેનત તો ઘણી પણ કરી હતી, પણ ના લીડ મળે એટલે પછી તો એવું જ કહેવાય ને કે ભાઈ અમે મહેનત ઓછી કરી હતી.
જી રજનીશભાઈ, એક બે સવાલ છે, વધારે સમય નહીં લો આપનો, પણ એક સવાલ એ છે કે આ વખતે સેન્સ પ્રક્રિયા યોજાશે બનાસકાંઠામાં તો જોવા જેવી થશે, કારણ કે તમે જોશો કે કોંગ્રેસમાં પણ ભલે 3 ઉમેદવાર 5 ઉમેદવાર હોય પણ એ ઉમેદવાર તો અત્યારના માનવામાં આવી રહ્યા છે, અત્યારના એ લોકો પણ રેસમાં છે. ભારતીય જનતા પાર્ટીમાં તો ખૂબ મોટી લાઈન છે. આ વખતેની સેન્સ પ્રક્રિયા તમે માનો છો કે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રહેશે? આ વખતેની સેન્સ પ્રક્રિયા શરૂ થશે તો કોઈ નવું પણ સામે આવશે?
નહીં, નવું કંઈ સામે નિરીક્ષકોની સામે બધા પોતપોતાની વાત મૂકશે અને નિરીક્ષકોને યોગ્ય લાગશે કે જે જેમની લોકો સમીકરણ પ્રમાણે એની ઉમેદવાર તરીકે પસંદગી કરશે. ઘણા બધા દાવેદાર છે, એ વાત તમારી સાચી છે.
રજનીશભાઈ, એક વાત એ પણ છે કે અત્યારથી લોકો કહી રહ્યા છે કે શંકરભાઈ ચૌધરીએ રેખાબેનને ટિકિટ અપાવવા માટે મદદ કરી એ વાત જગ જાહેર છે. રેખાબેન હારી ગયા. આ વખતે જે ટિકિટ આપવામાં આવશે એ ટિકિટમાં કોઈ એક વ્યક્તિનું નહીં ચાલે, એટલે કે ભારતીય જનતા પાર્ટીના ઉત્તર ગુજરાતના દિગ્ગજો હોય, પછી વાવ વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હોય, એટલે કે જે મોટા મોટા આગેવાનો છે તમામને વિશ્વાસમાં લઈને તમામ જે એક નામમાં નક્કી થશે કે ભાઈ આને આપો, એને જ ટિકિટ આપવામાં કોઈ એક નામ નહીં, કોઈ એક વ્યક્તિના કહેવાથી નહીં ચાલે એવું તમે માનો છો? કારણ કે 2024નું પરિણામ છે બાદ કદાચ શંકરભાઈ પણ વિચારતા હશે, હવે શંકરભાઈ પોતે કહી દે કે આને ટિકિટ આપો, પણ પછી હારી જાય, આ તો ચૂંટણી છે, હાર જીત થતી રહે, આમાં હારી પણ જાય, તો પછી છબી તો શંકરભાઈ ચૌધરીની જ તે ખરડાશે. એટલે તમને લાગે છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં સર્વાનુમતે જશે નહીં?
ધાર્મિકભાઈ, આમાં શંકરભાઈ ચૌધરીને દોષ દેવો એ ખોટી વાત ગણાય. અમારું પાર્લામેન્ટરી બોર્ડ હોય એમાંથી જ નામ નક્કી થશે. મારું જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી કે અમારું પાર્લામેન્ટરી બોર્ડમાં નિરીક્ષકો જે નામ મોકલશે એમાંથી કોઈ નામ પસંદ કરવામાં આવશે. એમાં પછી હારે કે જીતે કે જે રિઝલ્ટ આવે એમાં કોઈ એક વ્યક્તિનો દોષ કે એવું કંઈ હોતું નથી. આખી પાર્ટી, અમારા ભારતીય જનતા પાર્ટી એકજૂટ થઈને ભારતીય જનતા પાર્ટી હારે કે જીતે છે, એમાં કોઈ વ્યક્તિનો કોઈ મહત્વનો રોલ ના ગણી શકાય. આપણે હારનો ટોપલો એક જ વ્યક્તિ પર નાખીએ એ ખોટી વસ્તુ છે.
જી, એક સમીકરણ અલ્પેશ ઠાકોર પણ છે. 2024ની લોકસભા ચૂંટણીમાં એટલા બધા અલ્પેશભાઈ નથી જોવા મળ્યા જેટલી અપેક્ષા હતી, પણ વાવ વિધાનસભામાં કઈ રીતે ઉપયોગ કરશો?
જી, વાવ વિધાનસભામાં એમને પ્રદેશ દ્વારા એમને બોલાવવામાં આવશે તો એ અહીંયા દરેક જગ્યાએ આવીને પ્રચાર કરશે અને આવશે એવું અત્યારે મને સમાચાર મળ્યા છે કે અલ્પેશભાઈ ચૂંટણીમાં આવવાના છે, 5 દિવસ અહીંયા રહેવાના છે.
અલ્પેશભાઈ ચૂંટણીમાં આવવાના છે, 5 દિવસ રહેવાના, પણ રજનીશભાઈ ટિકિટ વહેંચણીમાં પણ અલ્પેશ એક વાત એ પણ હતી વચ્ચેના કે ભાઈ શંકર ચૌધરી અને અલ્પેશ ઠાકોર આ બંનેના સમીકરણમાં જે વ્યક્તિ સેટ થતો હશે એ વ્યક્તિ ઉમેદવાર બની શકે છે. આ બધી સંભાવનાઓ છે. તમે શું કહેશો તે વિશે?
આ બધી સંભાવનાઓ છે. એ બધી મેં તમને કીધું એ પ્રમાણે નિરીક્ષકો જે નામ મોકલશે એ પાર્લામેન્ટરી બોર્ડ નામ નક્કી કરશે.
જી, તો બસ આજ બધી ચર્ચા કરવાની હતી. તમે કહો કઈ આપના વાવ વિધાનસભાને લઈને આપને કઈ કહેવાનું બાકી હોય તો આપ કહી શકો છો.
નહીં, બીજું બસ આપને જે પૂછવું હોય તો પૂછી લો.
નહીં, આ બસ આ સ્થિતિ વિશે જ જાણવું હતું. મુખ્ય વાત તો એ જ હતી રજનીશભાઈ કે અત્યારના માર્કેટમાં તો એ જ વાત ફરી રહી છે કે ભાઈ રજનીશ ચૌધરી અપક્ષ દાવેદારી કરી શકે છે. હવે એ તો સમય બતાવશે. તમે પણ કીધું કે શક્યતા ઓછી છે, શક્યતા ઓછી છે.
નહીં, નહીં, શક્યતા ઓછી નહીં, શક્યતા નથી. આપણે ચેનલના માધ્યમથી બતાવ્યું એટલે ઘણા બધા મને વિસ્તારમાંથી પણ ઘણા બધા કોલ આવ્યા હતા, એ લોકોએ મને પૂછ્યું, એટલે આ બધી આ ખોટી અફવા છે મને એવું જાણવા મળ્યું.
ઓકે. હમ હમ હમ
મેં એમને એવો જવાબ આપ્યો, મેં કીધું આ અંગે હું કંઈ જાણતો નથી.
હમ બરોબર. પણ મારો સવાલ તો આની પહેલા પણ મેં તમને પૂછ્યો હતો કે તમે કીધું હતું કે પછી ટિકિટ પછી ખબર પડે, એટલે હવે આપણે જોવાનું રહ્યું. જો ટિકિટ પછી કઈ થાય છે ને અમીરામભાઈ આશલની જેમ તમે કઈ નવા જૂની કરો છો, તો આપણે તો ફરી એક વખત આ રીતે મળીશું ને વાત કરીશું, એ કન્ફર્મ છે.
ભલે, આભાર આપનો જોડાવા બદલ.
ધન્યવાદ, ધન્યવાદ રજનીશભાઈ, આપે બધી વાત કરી, ખાસ કરી ભારતીય જનતા પાર્ટીની, ખાસ કરી વાવનો ચિતાર, ભૂતકાળની ચૂંટણી અને આપની દાવેદારી વિશે જે સમાચાર ફરી રહ્યા છે. એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે દર્શકો કે રજનીશ ચૌધરી દાવેદાર છે અને પોતે દાવેદારી કરવા પણ માંગે છે. સેન્સ પ્રક્રિયા એને પોતે બાયોડેટા આપી પણ દીધો છે અને સેન્સ પ્રક્રિયા થશે ત્યારે પોતે કહેશે પણ ખરી કે હું પણ મજબૂત ઉમેદવાર બની શકું છું, એટલે પોતે એ બાબતે ક્લિયર છે. પણ બીજી બાજુ જે અપક્ષની જે આખી વાત હતી એ અત્યારના ત્યાં ને ત્યાં જ છે કે એમાં કોઈ વાતમાં દમ નથી. એ વાત અત્યારના વાતની પુષ્ટિ થઈ નથી. એમણે પોતે જ કહ્યું કે તેઓ અપક્ષ દાવેદારી નહીં કરે. બરોબર છે ને રજનીશભાઈ?
બરોબર,
બરોબર છે. ચાલો, ધન્યવાદ જોડાયા તે બદલ. ટિકિટ વહેંચણી થાય ત્યારબાદ ફરી મળીશું આપણે.
ભલે, આભાર. ઓકે.
ધન્યવાદ. તો આ હતા રજનીશ ચૌધરી, જેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કેટલી બાબતો હતી એ બાબતો પર તેમણે વાત કરી. હવે જોવું રહ્યું ટિકિટ બાદ શું થાય છે, કારણ કે વાવ વિધાનસભામાં જેટલું ધારવામાં આવી રહ્યું છે તેટલું સરળ નથી. વાવ વિધાનસભા પર ગુજરાતની નજર છે ને વાવ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીને તક પણ બતાઈ રહી છે. બનાસકાંઠા લોકસભા હારનો બદલો, પ્રતિષ્ઠાનો સવાલ, સ્વાભિમાનનો સવાલ. હવે વાત એ છે કે આવનાર સમયમાં જોવાનું એ જ છે કે ગેનીબેન ઠાકોરનો પ્રચાર ચાલે છે કે નહીં, ટિકિટ કોને મળે છે અને ટિકિટ મળ્યા બાદ પણ ભારતીય જનતા પાર્ટીમાં કઈ નવા જૂની થાય છે કે નહીં. સમાચાર હતા અમારી પાસે, અમે રજૂ કર્યા અને રજનીશ ચૌધરીને પણ બેસાડ્યા. તેમણે શરૂઆતમાં કીધું ઓછી શક્યતા છે, ત્યારબાદ કીધું શક્યતા નહીવત છે, પરંતુ આવનાર સમયમાં ખબર પડશે. જો તેઓ અપક્ષ લડે છે તો પરિણામ બદલાઈ જશે, સમીકરણ બદલાઈ જશે અને કદાચ જે જીતતું હશે એ પણ હારી શકે છે. અપક્ષ દાવેદારીમાં એ તાકાત હોય છે. આવનાર સમયમાં ખબર પડશે શું પરિણામ આવશે, કોને ટિકિટ મળશે. Gujarat Tak જોતા રહો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીની અપડેટ આપ સુધી પહોંચાડતા રહીશું. અત્યારે મને આપશો રજા, નમસ્કાર.